ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે મહીસાગર નદી જે છે એ બે કાંઠે વહી રહી છે. ક્યાંક ને ક્યાંક મહીસાગર નદીનું રૌદ્ર સ્વરૂપ પણ જોવા મળી રહ્યું છે. જે રીતે આપણે અહીંયા આગળ જોઈ શકીએ છીએ, અત્યારે અમે છીએ પાદરા તાલુકાના મુજપુર ગંભીરા બ્રિજ પાસે. મુજપુર ગંભીરા બ્રિજ પાસેથી આ પસાર થતી મહીસાગર નદી જે છે તેનું રૌદ્ર સ્વરૂપ એ આપણે અત્યારે અહીંયા આગળ જોઈ શકીએ છીએ. જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છે, મહીસાગર નદી બંને કાંઠે વહી રહી છે અને મહીસાગર નદીનું કહી શકાય કે રૌદ્ર સ્વરૂપ અહીંયા આગળ જોવા મળી રહ્યું છે. આ બ્રિજ પર પણ, બ્રિજ પાસે પણ અમે જ્યાં ઊભા છે ત્યાંથી પણ સ્પષ્ટ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ચારે તરફ પાણી પાણી ને પાણી જ જોવા મળી રહ્યું છે. પાણીના કારણે કહી શકાય કે મહીસાગર નદીમાં લાખો ક્યુસેક જે પાણી છોડવામાં આવ્યું છે, ત્યારે તંત્ર દ્વારા પણ મહીસાગર નદી કાંઠે વસતા આવેલા તમામ ગામડાઓને જે છે એલર્ટ પણ કરવામાં આવ્યા છે. ત્યારે BN news Gujarati પણ અપીલ કરી રહ્યું છે કે જે પણ ગામડાઓ મહીસાગર નદી કાંઠે છે તેઓએ પોતે સુરક્ષિત જગ્યાએ વહેલી તકે ખસી જવું જોઈએ.